પોરબંદરના બરડા વિસ્તારમાં કરોડો રૂપિયાના ખર્ચે રોડ રસ્તાના વિકાસ કામો હાથ ધરવામાં આવ્યા છે. વિશાવાડા, સિંગડા, પેટકડી સહિતના ગામોમાં આ રસ્તાના નવીનીકરણના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. પોરબંદરના બરડા પંથકના અલગ અલગ ગામોમાં કરોડો રૂપિયાના ખર્ચે રોડ રસ્તા સહિતના વિકાસ કામો હાથ ધરવામાં આવ્યા છે. આ રોડ રસ્તાના સાઠ કરોડ રૂપિયાના ખર્ચે કામો થનાર છે. આ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ ગ્રામ્ય પંથકના ખેડૂતો તેમજ લોકોએ પોતાના બિસ્માર રસ્તા સહિતના પ્રશ્ને ભાજપ અગ્રણીઓએ પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયાને રજૂઆત કરતા તેઓએ સરકારને ભલામણ કરી માતબર રકમ મંજૂર કરાવી હતી, જેમાં વિસાવાડા, પેટકડી, રોજીવાડા અને સીમર સહિતના ગામોમાં વિકાસના કામો માટે સરકારે ગ્રાન્ટ ફાળવી છે, જેથી આ કામો આગામી સમયમાં હાથ ધરવામાં આવશે. તો સિંગડા ગામે સુડતાલીસ લાખ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલા નવા રસ્તાનું ભાજપ અગ્રણીઓ બાબુભાઈ બોખીરિયા, વિરમભાઈ કારાવદરા, આવડાભાઈ ઓડેદરા અને ભૂરાભાઈ કેશવાલાની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
આજે બાબુભાઈ બોખીરિયા સાહેબના પ્રયત્નથી મંજૂર થયેલા રસ્તાનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમ હતો બાબુભાઈ બોખીરિયા સાહેબના હાથેથી. સિંગડા ગામે ભેટકડી ભાઈ સિસલી રોડથી સિંગડા તરફ જતો રસ્તાનો સુડતાલીસ લાખ રૂપિયાને ખર્ચે જે સીસી સીસી રસ્તો બનાવેલો હતો એનું લોકાર્પણ બાબુભાઈ બોખીરિયા સાહેબના હાથેથી કરવામાં આવ્યું. ત્યારબાદ બાબુભાઈ બોખીરિયા સાહેબે બાવીસની સાલની અંદર બે હજાર બાવીસની અંદર નોન પ્લાનની અંદર જે રસ્તા મંજૂર કર્યા હતા, ભેટકડીથી અડવાણા તરફ અને સિંબરથી રોજીવાડા તરફ આઘીવાડીનો રસ્તો, જે બંને રસ્તાનો મંજૂર થતાં બાબુભાઈ બોખીરિયા સાહેબને હાથેથી ખાતમુહૂર્ત કરવામાં આવેલું છે. આજે ભેટકડી ગામનો જે રસ્તો છે એ ચાર કિલોમીટરના આસપાસ છે. એમાં એક કરોડ અને છન્નું લાખ રૂપિયાને ખર્ચે એ રસ્તો ડામર અને સીસી બનાવવાનો છે. ત્યારે સિંબરથી રોજીવાડાનો રસ્તો છે એ એક કરોડ અને સિત્તેર લાખ રૂપિયા મંજૂર થયેલ છે. આની અંદર પણ સીસી અને ડામરથી બનાવવાનો આવ્યો છે. આ ઘણો સમયથી રસ્તા મંજૂર થયેલા હતા, પરંતુ એજન્સી અને સરકારને જે ભાવનો તફાવત હતો એના હિસાબે કોઈ ટેન્ડર ન ઉપાડતું. જ્યારે બાપભાઈએ એવા સાઠ કરોડના રસ્તા બાકી હતા, એ સાઠ કરોડના રસ્તાની અંદર વિસાવાડા તરફનો રસ્તો આવડાભાઈના વિસ્તારનો પણ ચાલુ થઈ ગયા છે અને આ પણ બે રસ્તા ચાલુ થઈ ગયા છે. આ સિવાય બીજા બખલાના બખલાથી સીમસાળા તરફ અને મોરાણાથી હાથલા અને દુધાળા તરફનો રસ્તાનો પણ ટૂંક ટાઈમના અઠવાડિયાની અંદર ખાતમુહૂર્ત કરવામાં આવશે, એ પણ મંજૂર થઈ છે. જે બાપભાઈના પ્રયત્નથી, બાપભાઈ જ્યારે ધારાસભ્ય હતા ત્યારે સાઠ કરોડ રૂપિયાના રસ્તા જે મંજૂર કરેલા હતા ત્રણ ત્રણ વીસ એકવીસની બાવીસ સુધીના, એ રસ્તા તમામે તમામ ફરીથી બાપભાઈએ પ્રયત્ન કરવાથી અને મુખ્યમંત્રીને સમજાવવાથી આ રસ્તા ચાલુ થયા છે. એનું આજે આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. બંને જગ્યાએ અમારા કારોબારી ચેરમેન આવડાભાઈ વડોદરા, અમારા પૂર્વ ચેરમેન ભુરાભાઈ કેશવાલા, એજન્સી માલદેવભાઈ તથા એન્જિનિયર તથા મોટી સંખ્યાની અંદર અહીંયા કે અમારા ગામના સરપંચ શ્રી કેશુભાઈ, અમારા તાલુકા પંચાયતના સભ્ય કેશુભાઈ, ભેટકડી ગામના સરપંચ શ્રી સુરેશજી અને મોટી સંખ્યામાં સૌ આગેવાનો અને ખેડૂતો, રસ્તાના લાભાર્થીઓ મોટી સંખ્યામાં બંને જગ્યાએ હાજર રહ્યા અને સૌ ખેડૂતો અને અમે સહિત, મારા પોતાનો વિસ્તાર છે, અમારા સહિત અને સૌ તાલુકા પંચાયત સભ્યશ્રી અને સરપંચશ્રીઓ અને ખેડૂતો બાપભાઈ બોખીરિયા સાહેબનો આ રસ્તા મંજૂર કરવા અને ખાતમુહૂર્ત કરવાથી આભાર માનીએ છીએ.
આ રસ્તાના કામ પૂર્ણ થશે ત્યારે ખેડૂતોને ચોમાસા દરમિયાન વેઠવી પડતી સમસ્યાનું નિરાકરણ થશે. ત્યારે ગ્રામ્ય પંથકના ખેડૂતો તેમજ આગેવાનોએ ભાજપ અગ્રણીઓ વિરમભાઈ કારાવદરા તેમજ બાબુભાઈ બોખીરિયાનો આભાર વ્યક્ત કર્યો હતો. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.